તો બધા મિત્રો ખાસ દર્શન કરી લેજો મિત્રો. કોમેન્ટમાં જય દીપામાં લખી દેજો. માતાજી તમારી દરેક મનોકામના પૂરી કરે એવી મારી માતાજીની પ્રાર્થના છે. દુકાન આપણે આવું સપોર્ટ કરો કરો કે ને ગમે તે. અને આજે આજનો રવિવાર થયો તો આજનો વિડીયો પણ આપણે તમને બતાવીશું, દર્શન કરાવીશું માતાજીના અને સંપૂર્ણ દર્શન દીપેશ્વરી માતાજીના આપણે તમને કરાવીશું મિત્રો. જો અને આજે તો કંઈક વાતાવરણ એવું હોય ને વરસાદ આવે એવું મિત્રો. જો વરસાદ આવે એવું કરી નાખ્યું, ફૂલ જ વાત ના થયું. જોઈએ તો કંઈક નજારા જ આવે મિત્રો. અને અત્યારે મિત્રો ઘણી જગ્યાએ તો મગફળી પણ નીકળી ગઈ, તો અત્યારે ખોટું મિત્રો બગાડ પણ થાય એવું લાગે અને વરસાદ ના આવે તો સારું. બાકી તો જો મિત્રો આપણે નીકળી જતા દીપેશ્વરી માતાજીના મંદિરે, તો મળીએ ત્યાં જઈને મિત્રોમાં આગળ જઈને. અત્યારે હું એકલો જઈ રહ્યો અહીંયાથી, આગળ નહીં બેસે તો આપણે મળીએ ત્યાં જઈને મિત્રો. કારણ કે ત્યાં સુધી વિડીયો બનાવશું આપણે તો આપણો બ્લોગ કંઈ એક કલાકનું થઈ જાય મિત્રો. એટલા માટે ચાલતા જવાની મિત્રો મજા જ કઈ અલગ હો, કારણ કે અઠવાડિયામાં આપણે એક દિવસ ચાલતા દીપેશ્વરી માતાજીના મંદિરે જઈએ. અને ત્યાંનો મિત્રો લાઇટિંગનો વિડીયો તો તમે ના જોયો હોય તો આપણે પાંચમા નોરતો ગયા હતા એ વિડીયો હા મિત્રો, તો જોઈ લેજો. અને આજે બ્લોગમાં બન્યા રહેજો અને દરેક મિત્રો દર્શન કરજો. બાકી તો તમને દર્શન સો ટકા કરાવીશું આપણે. અહીંયા જો બધા મગફળી પણ ગોડાઈ છીએ અત્યારે તો આ ખેતરમાં આપણું નહીં પણ અહીંયા થઈને આપણે નીકળ્યા ને એટલે તમને બતાવી દઈએ. જો આપણે કંઈક નજારો આવો અત્યારે. મિસ પણ આવી ગયો. હેલો,
ચાલો.
કઈ બહુ ના આવ્યો ને?
ના તો
હવે નહીં પસંદ એટલે હા તો કાઢી નાખીને જો ગાઈસ મગફળી કઈ કાઢી નાખી.
ઉપવાસ એટલે નહીં ખાવાનું.
હમ નવરાત્રી ચાલે નહીં તો ગાઈસ નહીં મિસ તો ખાધા વગર આવ્યો અને આપણે તો ઓલરેડી ખાઈને આવ્યા.
તો એટલે નહીં.
આજે તો બહુ વાગી છે નહીં, હમ એક વાગી છે.
એક વાગે.
કેટલા?
એક.
એક વાગે. જો ગાઈસ કઈ નજર અહીંયા પણ ગોડાઈ છે ને. તો ગાઈસ જો ફાઇનલી આપણે અત્યારે રોડે પહોંચી જવા આવ્યા મિત્રો અને થોડીક વારની અંદર આપણે દીપેશ્વરી માતાજીના મંદિરે પણ પહોંચી જશે. અને આજે તો મિત્રો એક વાગે આવ્યા છે લગભગ. અત્યારે કેટલા વાગે ને? દોઢ વાગે. દોઢ વાગે. ગાઈસ અત્યારે તો દોઢ વાગી ગયા અમે અહીંયાથી દસ પંદર મિનિટ થયા ખાલી જતો. અહીંયાથી અડધા અડધો કિલોમીટર થતું છે ને જો ભાઈ. અને આજે તમને આપણે સંપૂર્ણ દીપેશ્વરી માતાજીના દર્શન કરાવવાના છે મિત્રો. તો વિડીયોમાં બને રહેજો એન્ડ સુધી, ક્લિક કર્યા વગર વિડીયો જોશો તો તમને દરેક જગ્યા મિત્રો જોવા મળશે અને જાણવા મળશે કે અહીંયા મંદિર આવેલું હોય અને અહીંયા આવી આવી કઈ જગ્યાઓ છે મિત્રો. તો તમને આપણે દર્શન કરાવશું. અને બધા તો ખાસ તો પેલા નંબર તો કોમેન્ટ કરી દેજો જય દીપામાં મિત્રો. માતાજી તમારી દરેક મનોકામના પૂરી કરે એવી માતાજીને મારી તો પ્રાર્થના છે મિત્રો. શું કેવું ને મિસ? બાકી જો મિત્રો, અને આપણે દર રવિવારે મિત્રો ખાસ તો ચાલતા જ આવીએ, બાઈક હા આપણે, અને આપણે તો ચાલતા જઈએ. તો આપણે પોકી જવાના છે તો ફાઇનલી પહેલા ગેટે મિત્રો. થોડીક વારની અંદર મંદિરે પણ પોકી જાય. અને ઘણા મિત્રો ક્યાંય કે શરમ આવે મિત્રો, તો ક્યારે પણ કોઈ કામમાં શરમ નહીં રાખવાની, એવું કેવું નહીં? જો પબ્લિક પણ ઘણા મિત્રો બી પબ્લિક અહીંયા બહુ મિત્રો બીવાની વાત આવતી નહીં, કારણ કે આપણે મિત્રો આપણું કામ કરીએ, આપણે કોઈ ખરાબ કામ નહીં કરતા, આપણે આપણું કામ કરવાનું. એટલે ક્યારે પણ પબ્લિક પણ બીવાનું નહીં મિત્રો. જો આવી સહી કેવું ચાલે ચાલે આવી જાય આવી જાય. અને અહીંયા ગઈ રવિવારે તો ખાસ બહુ પબ્લિક હોય, વાત ના થાય એટલે દર રવિવારે બહુ પબ્લિક હોય.
પેલું સ્ટેન્ડ મળે ને તો લઈ આવ.
કઈ સ્ટેન્ડ લાવીએ ને
વિડીયો બનાવે છે.
બોલ કેવું ચાલે?
સારું.
રેડી ના તો વિડીયો બનાવો ને.
હવ હવ બને હવ કરી હવ હવ
વિરાજી મોહન, હા દિલીપ નામ ને, બરોબર. ચાલતા યોની હે દિલીપ?
ના ઘેર.
હમ બરોબર. તો ભાઈ જો આપણા ખાસ મિત્રો, હવે ખાસ મિત્રો મળી જાય.
હા
શું નામ તારું મિત્રો?
સાગર.
સાગર ને તારું ભાઈ?
ધાર્મિક.
ધાર્મિક.
અને તારું ભાઈ?
કુલદીપ.
હમ કયું ગામ તમારું?
વિરાજીન મુવાડી.
હમ તો ખાસ મિત્રો આપણે વિરાજી મુવાણી આપણા ખાસ ફ્રેન્ડ મળી જાય અને ભાઈ પણ ખુદ કોમેડીના વિડીયો બનાવી મિત્રો, તો સપોર્ટ કરજો. શું નામ હતું મારા આઈડી નું? દિલીપ વાઘેલા કહ્યું કાક ને?
વાઘેલા દિલીપ એકસો પચીસ.
હા હમ તો ખાસ મિત્રો ઇન્સ્ટાની આઈડી હોય વાઘેલા દિલીપ કેટલા એકસો પચીસ મિનિટ.
એકસો પચીસ ફોલો કરજે.
તો ફોલો કરજો ને સપોર્ટ કરજો ભાઈ. બૂમ પર આવી કાયદેસર જો.
દસ કે કોપી.
હમ દસ કે પહોંચી જાય વીડિયો, વીસ થઈ ગયા. પણ મિત્રો ફોલો ખૂટી તો જલ્દી જલ્દી ફોલો કરી લેજો. હા બા,
જય માતાજી.
જય માતાજી.
જય દીપોમાં.
હમ તો ગાઈ જો ફાઇનલી આપણે મંદિરે પહોંચી જવા ચાલો પબ્લિક આજે બહુ હપાવ, વાત ના થાય. કાલ આવી જાય તું, કાલ કે પરમ દિવસ ત્યાં જ્યાં ખતમન હોય ને વિડીયો બનાવો.
થોડી થોડી અનહિત રહીએ.
તો ભાઈ જો, અને અહીંયા મિત્રો રાતે આવે ને તો વાત અલગ બને. રાતે આવ્યો
હવ હવ બસ આવજે.
આવ્યો તો મેં પરમ દિવસ જ આવ્યો.
ચલો જલ્દી.
ચલો ગાઈસ, જો લાઇટિંગ નું લગાવેલું બધું. રાત્રે આવશે તો બ્લોગમાં આપણે બતાવશું તમને. બનાવેલો જ છે ને હવે તો, બનાવેલો હમ પરમ દિવસ જ બનાવેલો.
બનાવેલો.
અને અહીંયાથી ગઈ જો શ્રીફળ પ્રસાદ લઈ લે પેલા તો જે કે
કાપડ અગરબત્તી લે એક પેલા ગાના
હા તો મજા છે ગાઈસ, આપણે દર્શન કરવાનું મિત્રો. જો જય માં એ સમજાવું તો બધા મિત્રો ખાસ દર્શન કરી લેજો મિત્રો. કોમેન્ટમાં જય દીવામાં લખી દેજો. માતાજી તમારી દરેક મનોકામના પૂરી કરે એ મારી માતાજીની પ્રાર્થના છે.
આટલા જ ભણ્યા.
દુકાન આપણે આવું સપોર્ટ કરે પર કે ને ગમે તે. એ માં તો ગાઈસ જો અહીંયા મંદિર હતું ને આપણે દર્શન કરી લીધા ફાઇનલી માતાજીને. તમે પણ કરી લેજો મિત્રો. અને એની સાઈડ પબ્લિક પણ વાત ના થાય અંદર. હા હા માં પગલો કરે
જોખમ જતા ગયો.
તો જય માં
જય માડી.
અને અહીંયા ગાઈસ જો ધજા એક નંબર માતાજીની, જો વાત ના થાય, એક મંદિર હ, એક નંબર લ્યો હ જો. અને અહીંયા કઈ મોટી ધજા, વાત ના થાય. પણ અહીંયા જો ભાઈ જોરદાર એક નંબર લાગે. અને ખાસ મિત્રો અહીંયા જો દર્શન કરવા આવવું હોય તમારે તો ખાસ રવિવારે આવજો અને મંગળવારે આવજો. બાકી પૂનમના દિવસ આવશે તો બહુ પબ્લિક હોય એટલે ઓછી મજા આવે મિત્રો, એટલે કે બહુ વાર લાગે મિત્રો. બાકી દર્શન તો પૂનમના દન પણ થશે તમારે, પણ રવિવારે આવશો તો બહુ સારી રીતે મિત્રો દર્શન થાય. તો જો દર્શન કરીને આપણે વિડીયો પણ બનાવી લઈએ. અને ગાઈસ જો ફાઇનલી વરસાદ પણ ચાલુ થઈ ગયો, દર્શન કરી લઈએ. રાતના થાય એક નંબર. પપ્પા બે ના પેલા પેલી બાજુ અહીંયા એટલે વરસાદ ચાલુ થઈ જાય નહીં, બરોબર. જો ગાઈસ અહીંયા તો માતાજીના ડાક વાગી રહ્યું છે ને.
ગાઈસ આ ભાઈ એક નંબર વગાડી. તો ભાઈ જો ફાઇનલી અહીંયા જોરદાર વગાડી. કેવું વગાડ્યું નહીં? જોરદાર વગાડતા નહીં? હે
આ ઘડિયાળમાં લોકો હે.
હમ તો એ તો પબ્લિક પણ જોરદાર થઈ ગયું. પબ્લિક ચલો ભેગું થઈ ગયું એમ કે ગોય જોરદાર. હમ હમ તો ભાઈ જોઈએ તો પબ્લિક આજે એક નંબર ફૂલ જ વાત ના થઈ. અને પેલા ડાક વાળા એમણે પણ મિત્રો ખૂબ જ જોરદાર ગાયા મિત્રો. એનો પણ આપણે વિડીયો ઉતાર્યો મિત્રો ખાસ તો. જો મંદિર તો વાત ના થઈ. જવો ઘેર કેવું વગાડી જાય ને
ચોર વગાડ ગયા.
વ્લોગ ઉતાર્યો હોય ને
ઉતારે હે.
એક નંબર. હું ચલો માતાજી ચાલુ થયો પણ નહીં પ્રતિ વાર ખાલી વગાડી છે ને ના તો ઢગલો થાય. એક પણ આવી ગયું છે હું પપ્પા લઈને આવી જાય. શું છે નામો? હે જવા દે ઉધારો લઈ લીધી ને. તો ચલો ગાઈસ આપણે જઈશું ઘેર મિત્રો. ફાઇનલી દર્શન કરી લીધા માતાજી અને અત્યારે મટન દર્શન કરી દીધું. ચલો મળીએ સીધા અમે ઘેર જઈ. ગાડી બાઈક પર સ્ટાર્ટ કરી દીધી. પપ્પા મને જો બોલો. હા
મારી આજે મને મેસેજ કરી, સાગર રાજા લખેલો, ફોલો કરેલો.
હવે હારું હા સો ટકા મેસેજ કરજે, વિડીયો મોકલું.
મેસેજ કરજે,
હા ભાઈ જો સબસ્ક્રાઈબર હતા આપણે.
અમારા આઈડી માં ફોલો કરી દેજે. તમે ક્યાં લાગી
હા પપ્પા ત્યાં હતા તમે તો મળે તને. અને આજે તો ગાઈસ જો મેં મનુભાઈ આપણા જોડે નહીં. તો ગાઈસ જો ચેહર માતાજીનું મંદિર જે આગળ જતા પણ તમને બતાવ્યું. અને અહીંયા દિપેશ્વરી સામે ભાઈ નજારો જ અલગ છે. દુકાનો પણ એ પેલી પર વિડીયો બનાવે ને તને અહીંનો જ અલગ રાખે છે ફર્સ્ટ ટાઈમ.
यहाँ पे લાગે છે જો इसका લોગો અને આ ચોકરી મેન અહીંયાથી આ ટેમ્પો વાળો ઉડાવે અને આ રોજર વાળો અને આ રક્ષાલ વાળો.
તો ગાઈસ જો આજે તો વરસાદ આવી ગયો, વાત ના થાય. એક નંબર ગાડો છે. હા,
ફોન થઈ જાય તો.
તો ગાઈસ જો ફાઇનલી મિત્રો અત્યારે તો વાગી જવાય, હજી તો સર આઠ વાગી જાય મિત્રો. જો અત્યારે આપણે નાઈ બાઈ ફ્રેશ થઈ ગયા અને અત્યારે તો મિત્રો ફાઇનલી વરસાદ પણ બંધ થઈ ગયો, જો એક નંબર. અને તો વરસાદ આવ્યો તો મિત્રો એટલે આપણે ખાસ તો વ્લોગ નહીં ઉતાર્યો, કેમ કે આજે મિત્રો દીપેશ્વરી માતાજીના મંદિરનો વ્લોગ હતો, એટલે ખાસ કરીને આપણે ફેમિલીના વિડીયો પણ આજે તો નહીં ઉતારે. અને આજે મિત્રો આપણે ખાસ વિચારનો વિડીયો પણ નહીં, તો આવતી કાલે મિત્રો આપણે ફેમિલીનો વિડીયો આવશે. અને આજે રવિવાર હતો એટલે ખાસ તો દીપેશ્વરી માતાજીના મંદિરે ગયા હતા, ત્યાંનો વ્લોગ મિત્રો દર રવિવારે આપણે હોય હા, અને આજે પણ બનાવ્યો હતો. અને આવી જ રીતે તમને આપણે રવિવારના અને દર્શન કરાવતા રહ્યું. અને આવી જ રીતે મિત્રો તમારા જીવનમાં આપણે રોજ મિત્રો તમારા માટે સારા સારા વિચારો અને નવા નવા વિચારો સાથે તમને જણાવતા રહ્યું મિત્રો. અને આજે મિત્રો વિચારનો વિડીયો નહીં બનાવ્યો, કારણ કે વરસાદ આવી ગયો એટલે મિત્રો મોબાઈલ ચાર્જમાં મૂક્યો હતો. અને અત્યારે જો લાઇટ પણ જતી રહી આપણે, અને અત્યારે ખાસ લાઇટ પણ જતી રહી. તો આજનો વ્લોગ અહીંયા આપણે એન્ડ કરીશું. તો આશા છે મિત્રો કે તમને મારો આજનો વ્લોગ પસંદ આવ્યો છે. લાઇક, કોમેન્ટ, શેર એન્ડ નવા હોય તો ખાસ ચેનલ સબસ્ક્રાઈબર કરી દેજો. બાકી તો તમને જય માતાજી, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં. જય માતાજી.